News Nation Anand, સત્યની સાથે.
નમસ્કાર દર્શક મિત્રો, ન્યૂઝ નેશન આણંદમાં આપ સૌનું સ્વાગત છે. આણંદ ખાતે ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીના હસ્તે રેલવે પોલીસના નવનિર્મિત ચાલીસ આવાસોનું લોકાર્પણ કરાયું, જેમાં સ્થળ ઉપર પ્રતિક રૂપે દસ કર્મચારીઓને ચાવી અર્પણ કરાઈ. આણંદની મુલાકાતે આવેલા ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ સાંજે આણંદ રેલવે સ્ટેશન નજીક આવેલ મંત્રી ગુજરાત રાજ્ય પોલીસ આવાસ નિગમ લિમિટેડ દ્વારા અદ્યતન સુવિધા ધરાવતા નવનિર્મિત આણંદ રેલવે પોલીસ સ્ટેશનના કર્મચારીઓના બી કક્ષાના ચાલીસ પોલીસ આવાસોનું લોકાર્પણ કર્યું, જેમાં સ્થળ ઉપર પ્રતિક રૂપે દસ કર્મચારીઓને ચાવી અર્પણ કરાઈ હતી. આણંદ શહેરના ગામડી વિસ્તારમાં પાથરિયા પ્રેસ રોડ ઉપર આવેલી આણંદ રેલવે પોલીસ લાઇન ખાતે ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ તકતીઓનું અનાવરણ કરીને કર્મચારીઓને આવાસની ચાવીઓ સોંપી હતી. આણંદ રેલવે પોલીસના કર્મચારીઓ માટે અંદાજિત રૂપિયા છ કરોડના ખર્ચે અત્યાધુનિક સુવિધાસભર ચાલીસ ટુ બી એચકે આવાસોનું લોકાર્પણ કરવામાં આવ્યું. આ કાર્યક્રમમાં ઉપસ્થિત મહાનુભાવમાં ગુજરાત રેલવેના નાયબ પોલીસ મહાનિરીક્ષક પરીક્ષિતા રાઠોડ, પશ્ચિમ રેલવે વડોદરાના પોલીસ અધિક્ષક સરોજ કુમારી, આણંદ જિલ્લા પોલીસ વડા પ્રવીણ કુમાર મીણા તેમજ વિધાનસભાના નાયબ મુખ્ય દંડક રમણભાઈ સોલંકી, આણંદ જિલ્લા ભાજપ પ્રમુખ રમ- રાજેશભાઈ પટેલ, સાંસદ મિતેશભાઈ પટેલ, જિલ્લા પંચાયત પ્રમુખ હસમુખભાઈ પટેલ, ધારાસભ્ય યોગેશભાઈ પટેલ, વિપુલભાઈ પટેલ, ગોવિંદભાઈ પરમાર, કમલેશભાઈ પટેલ સહિત પોલીસ પરિવારના સભ્યો મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા.
આ આણંદ રેલવે પોલીસ સ્ટેશન હસ્તક આવેલી અ, નવ નવનિર્મિત અ, બિલ્ડિંગ અ, થઈ છે. આપણે ફોર્ટી ક્વાર્ટર્સ છે, જેમાં બી કેટેગરીના કોન્સ્ટેબલ્સ માટે. આનું આજ માનનીય ગૃહ રાજ્યમંત્રી હર્ષભાઈ સંઘવી સરના હસ્તે આનું લોકાર્પણ કરવામાં આવેલ છે. અને આપણે અહીંયા જો આણંદમાં અ, રેલવે પોલીસ સ્ટેશનમાં જો ફરજ બજાવે છે, આ બિલ્ડિંગને સાથે જ આજ લોકાર્પણને સાથે તમામ આપણે પોલીસને અહીંયા ક્વાર્ટર મળી જશે. અને એ ક્વાર્ટર્સ જો છે એ અત્યાધુનિક ક્વાર્ટર્સ છે, ટુ બીએચકે છે અને આમાં અ, ઘણી બધી ફેસિલિટીઝ આમાં આપવામાં આવેલી છે. આમાં બેડરૂમ, ટુ બેડરૂમ અને હોલ સાથે અને પછી કિચન અને વોશ એરિયા, બાલ્કની સાથે આમાં બધી સગવડો ઊભી કરી છે. સાથે સાથે ફર્નિચર પણ આમાં આપવામાં આવેલું છે.
News Nation Anand, સત્યની સાથે.